નમસ્કાર કાકા.
હા.
શું નામ તમારું?
પટેલ અગજીભાઈ લખધીરભાઈ, ગામ શેડવ.
ગામ શેઢવ, તાલુકો?
તાલુકો સુઈગામ.
તાલુકો સુઈગામ અને જિલ્લો?
જિલ્લો બનાસકાંઠા.
જિલ્લો બનાસકાંઠા. તમે કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે કાકા?
વેદ 264.
વેદ 264, નિગમ સીડ્સ કંપનીના વેદ 264નું વાવેતર કરેલું છે. તમે કેટલા ટાઈમથી વાવો છો આપણા વેદ?
4 વર્ષથી વાવું છું સાહેબ.
છેલ્લા 4 વર્ષથી વાવો છો એમ ને? ક્યાંથી લાયા હતા આનું બિયારણ તમે?
દાંતીવાડા એગ્રોમાંથી.
Dantiwada Beej Kendra ભાભરમાંથી, શૈલેષભાઈ ત્યાંથી લાયા હતા એમ ને?
શૈલેષભાઈ ત્યાં.
તમને કેવી લાગી વેરાયટી?
વેરાયટી 100%, 100% સારી છે.
100% સારી છે એમ ને? અને કેટલી વખત તમે આના કટિંગ કર્યા?
2 વહીનું કટિંગ કર્યું છે.
2 વખતનું કટિંગ કર્યા છતાં પણ એમના ખેતરમાં હજી માલ ઊભો છે. નકરા તમને માળું જ દેખાય છે અત્યારે તો?
માળું છે દેખાય.
કટિંગ. અને આની ફૂટ કેવી રહે નીચેથી થળમથી?
છેઠ થડથી કરીને છેઠ છઠ્ઠા સુધી ફૂટ સારી આવે.
છઠ્ઠા સુધી. અને આ સાઈડની માળું કેવી રહે? આની પાછા જે ધોરી માળ કરતા જે ધોરી માળ ખરી એની સાઈડની માળું પણ એક હરખી છે બધી?
એક જ હરખી આવે બધી, ભરપૂર માળો, ટોટલ માળ.
ટોટલ માળ એક હરખી એમ ને? તમે ગઈ સાલ ઉત્પાદન લીધું હતું, તમારે કેટલી થઈ હતી એરી? પેલા જે બીજી વેરાયટી, અધર વેરાયટી?
બીજી વેરાયટી હું વાવતો ત્યારે 25 બોરી આઈડિયા થતા હતા.
બરોબર.
અને એક વર્ષ એની જમીન વાવ્યા 42 બોરી કાઢ્યા.
42 બોરીનું ગઈ સાલ તમે ઉત્પાદન લીધું હતું. અને એની પહેલા જે વેરાયટીઓ વાવતા હતા એમાં 15 થી 17 બોરીનું જ ઉત્પાદન લેતા હતા. અને વેદ 264 વાયા તો તમે 42 બોરીનું ઉત્પાદન લીધું.
વાયા હા સાહેબ.
એટલે તમને આ વેરાયટી બહુ સારી લાગી. અને આનો વજન ને બધી રીતે કેવી છે વેરાયટી?
હા, સારી લાગી. વેરાયટી સારી, વજન સારું.
વજન સારો છે. અને એમાં બોબડા દોણા, બીજું કે હુકારાનો પ્રશ્ન રહેતો?
કોઈ પ્રશ્ન નહીં, નથી આઈડો ઉતરતો.
બરોબર. અને પોપટી કે ફુલિયાનો કોઈ પ્રશ્ન?
કોઈ ફૂલિયાનો પ્રોબ્લેમ નથી.
કોઈ જ પ્રશ્ન નહીં એમ ને? બધી એક હરખી ફીટ માળું અને ભરાવદાર માળું રહે આમાં?
એક જ હરખી. હા, કમ્પ્લીટ.
અને આ થળમથી ફૂટો તમે જોઈ શકો ખેડૂત મિત્રો કે નીચેની ફૂટ અને સાઈડની માળું કાકા કેટલી 20-20 માળું, 25-25 માળું ખરી એક છોડ?
25 થી 30 30 માળ આપે છે.
25 થી 30 માળ પાકી.
પાકી.
બરોબર. તો બીજા ખેડૂતને તમારે ભલામણ કરવી હોય અગજીભાઈ કે મારે વેદ 264 એરંડા મેં ગઈ સાલ કર્યા હતા, તો બીજા ખેડૂતને તમે ભલામણ કરી શકો કે ભાઈ તમે વેદ 264 એરંડા?
કરીશું. હું તો 100% કહું છું ખેડૂત મિત્રોને કે વેદ જ વાવો.
વેદ 264.
હા સાહેબ, 264.
કશો વાંધો નહીં, કઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર અગજીભાઈ તમારો.